એ ભાઈ, હવે બૂટ ચપ્પલ પહેરીને મહેરબાની કરીને અહીંયા એટલામાં કોઈ ન હાલતા.
એ અલગ રાખજો, આખી મૂર્તિને છે ને, આ એક લાવો તો એ અલગ રાખો.
મારા કામ કરતા
હોય પુસ્તક.
હમણાં મેં સીતારામ કર્યા.
પુસ્તક કઈ જગ્યાએ? સીતારામ.
મારા ભાઈ, હા, મોટા ભાઈ.
એ જો અહીંયા છે દાદા ભાઈને.
આવી ગયો છે, લાવો. હાલો હાલો, અહીંથી ઘડીક વાં આગળ.
એ સાહેબ, ચપ્પલ કાઢ નાખજો ને વડીલ.
હાલો.
એ બરોબર, ખૂણામાં તરત.
ઓલી મતની શીશી આ કોકને લાવો તો મત.
બે ભરજો.
રથ.
બસ બસ.
એ ભાઈ, ઓય, રથ આવ્યું, રથ હશે.
લાવો એક પાંચ. એ ભલે.
અમારું પછી
ભાઈ તમારે બધાને આમ જો એક એક જોડે ને એક એક જગ્યાએ બેહવાનું છે. તમારે ફૂલ ચોખાની થાળી છે ને લઈ લો, જ્યાં બેહો આમ જો તમારું ગોદડું, અને ફૂલ ચોખાની થાળી
જુઓ પેલા આમ વ્યા જાઓ તમે.
ભલે ગમે પાંચ કઈ ગોઠવી દો અહીંયા.
હાલો એની પછી ને આવી જાઓ.
ભગીરથ ક્યાં? એ ભગીરથ ક્યાં?
હા
અને અલકાન ક્યાં આવે?
મેહુલ, આ ક્યાં ગયા?
હા, એને કીધું તો ખરું કે હાલો, એ અમે ભેગા જ બેઠા હતા. મેં કીધું કે રમભાઈ હાલો.
કીધું તો આવે તાપા.
હા હા, કોણ પકડવાનું છે?
હા મેહુલ, હા મેહુલ, ફોન કરીને આવે.
હા હા, પણ
બોલો અભિષેક કા હે ને?
હા
બોલો અભિષેક કા હે?
હા હા.
તમારે વિધિમાં રહેવું પડે.
પાંચ પાંચ થાળી, હજી એક થાળી
ઓલ્ડ ફોન છે, ઓલ્ડ થઈ ના ના હાલે.
હા હા,
બાપુ હાટો ન કહી દો. આના હજી એક કંકાવટી થાળે એક
પાડો આવે એને કેવું સારું જો અત્યારે ધુવાડા વાળા કેવું સાયો જો.
પાણી લોટો લાવો.
અહીં ભલ્યો.
તફાત જ છે. નહીં ઊભો કરી એને તું એને એકલા ન લાગે.
સમજો, ઓલો તડકો ખાતો હતો એટલે છાંયો નો.
હવે ભાઈ ઘડેક ઘડેક આપણે અહીં બેઠા એટલા બેઠા શાંતિ રાખજો, અવાજ ન કરતા, કારણ કે ભગવાન નવાનાથ બાપુની આપણે જે જલાધિવાસ કરવાનો છે, જે આપણે એનો અભિષેક કરવાનો છે, વિવિધ દ્રવ્યોથી એનો અભિષેક કરીશું. આની અંદર ઔષધિ પલાળી છે, ઔષધિને ઉકાળી પછી એનો અભિષેક કરીશું, એનો સંકલ્પ કરી, જેથી કરી આ મૂર્તિની અંદર જો કોઈ એવા દોષ હોય તો એ દોષ એની અંદરથી દૂર થઈ જાય. એટલા માટે આ આપણે જે કહેવાય એને જલાધિવાસ, એનો જે અભિષેક છે એનાથી આને સ્નપન વિધિ કહેવામાં આવે છે. એ જો પાંચ આવી રીતે પાંચ કોડીઓને ગોઠવવામાં આવ્યું છે, આને પાંચ વેદી કહેવાય. એક પૂર્વ વેદી, પશ્ચિમ, ઉત્તર અને દક્ષિણ, આ રીતે ચાર વેદી અને પાંચમી મુખ્ય વેદી કહેવાય. આ વેદીઓમાં એની પૂજા કરી ત્યારબાદ એનો અભિષેક કરવામાં આવે છે. ભગવાન જે કોઈ પણ ભગવાનની મૂર્તિ હોય, માતાજીની મૂર્તિ હોય કે ભગવાનનું શિવલિંગ હોય, એમની મૂર્તિ ઉપર એને પ્રતિષ્ઠા કરતા પહેલા આ સ્નપન વિધિ કરવામાં આવે. તો એ સ્નપન વિધિનો પ્રારંભ કરીએ. બોલે શ્રી ગજાનન ગણપતિ મહારાજ કી, કુળદેવી માત કી, ઓમકારેશ્વર મહાદેવ કી જય, નવાનાથ બાપુની, સત બાપુની જય, સત સનાતન ધર્મ કી જય. ઉમાકાંત સ્મરણમ વિધેય નમઃ પાર્વતી પતયે. ઓમ મંગલમ ભગવાન વિષ્ણુ મંગલમ ગરુડધ્વજ
મંગલમ પુંડરીકાક્ષ
નારાયણે નમોસ્તુતે. યજમાન બાલે સ્વસ્તિ તિલકમ કુર્યાત. હરે ઓમ સ્વસ્તિ ન ઇન્દ્રો વૃદ્ધશ્રવાઃ સ્વસ્તિ ન પૂષા વિશ્વવેદાઃ
સ્વસ્તિ નસ્તાર્ક્ષ્યો અરિષ્ટનેમિઃ સ્વસ્તિ નો બૃહસ્પતિર્દધાતુ.
ભદ્રં કર્ણેભિઃ શૃણુયામ દેવા ભદ્રં પશ્યેમાક્ષभिર્યજત્રાः
ચાલો ઉપર ફટાફટ થઈ જાય. ચાલુ છે ભગવાન લક્ષ્મીના જવાના ચાલુ થઈ ગયા.
શ્રીરંગે દુષ્ટુવાગુસનો વિશ્વસે મહિદેવહિતં જદાયુઃ.
બોલાવે હાર્દિક તારો ફોન પહેરવો છે ચાલુ થઈ ગયો કહું છું, હલાઈ રહ્યો છું.
શતમેન્નો શરદો યાન્તિ દેવા જત્રાનષ્ટકરાજરસાન્તનૂનામ.
ઉતરાગો જત્ર પિતરો ભવન્તિ માનો મધ્યાને નિગતાયુર્વન્તો.
આવો તારે લિપસ્ટિક
જેટલા પણ યજમાનો બેઠા છે, જ્યાં નમઃ શબ્દ આવે ત્યાં માથું નમાવી નમસ્કાર કરવાના. ગુજરાતીમાં કહેવત છે, નમે તે સૌને ગમે. જ્યારે આપણે આ સ્થપન વિધિ કરવા માટે બેઠા છીએ ત્યારે ભગવાન આપણા ગુરુ સદગુરુ મહારાજ અને ભગવાન ઓમકારેશ્વર મહાદેવ એમને પ્રાર્થના કરવાની કે હે પ્રભુ પરમાત્મા, કાળા માથાના માનવી છે, અમારું માથું તમારી આગળ નમવા દેજો, પણ આ કાળા માથાના માનવીની આગળ અમારું માથું નમવા દેતા નહીં. જ્યાં નમા શબ્દ આવે ત્યાં માથું નમાવી નમસ્કાર કરવાના. સૌ પ્રથમ પેલા ભગવાન ગણપતિ મહારાજને નમસ્કાર કરી જાઓ. ઓમ શ્રી મન મહાગણાધિપતયે ત્યારબાદ જેને તમે તમારા ઈષ્ટ માનતા હોય ઈષ્ટ ભગવાનને નમસ્કાર કરી જાઓ.
નમઃ.
ઓમ ઈષ્ટ દેવતાભ્યો ત્યારબાદ આ ગામની અંદર જેટલા પણ દેવી દેવતાઓ પૂજાતા હોય એમને નમસ્કાર કરી જાઓ.
નમઃ.
ઓમ ગ્રામ્ય દેવતાભ્યો ત્યારબાદ આપણા સ્થાનના દેવ ભગવાન ઓમકારેશ્વર મહાદેવ એમને નમસ્કાર કરી જાઓ.
નમઃ.
ઓમ સ્થાન દેવતાભ્યો ત્યારબાદ વાણીના દેવીમાં સરસ્વતી અને ભગવાન બ્રહ્માજી એમને નમસ્કાર કરી જાઓ.
નમઃ.
ઓમ વાણી હિરણ્ય ગર્ભાભ્યામ ત્યારબાદ માતા લક્ષ્મી અને ભગવાન નારાયણ એમને નમસ્કાર કરી જાઓ.
નમઃ.
ઓમ લક્ષ્મી નારાયણાભ્યામ ત્યારબાદ માતા પાર્વતી અને ભગવાન શંકર એમને નમસ્કાર કરી જાઓ.
નમઃ.
ઓમ ઉમા મહેશ્વરાભ્યામ આ જગતના સૌથી મોટા દેવ એવા તમારા માતા અને પિતા એમને નમસ્કાર કરી જાઓ.
નમઃ.
માતૃ પિતૃ ચરણ કમલેભ્યો જો કોઈ ગુરુ ધારણ કર્યા હોય, કોઈ ગુરુને કંઠે પહેર્યો હોય તેમને નમસ્કાર કરી જાઓ.
નમઃ.
આત્મનઃ ગુરુ દેવતાભ્યો તમારા કુળદેવી માતાજીને નમસ્કાર કરી જાઓ.
નમઃ.
આત્મનઃ કુલદેવતાભ્યો આપણા આ કર્મના પ્રધાન દેવ એવા આપણા સદગુરુ મહારાજ એમને નમસ્કાર કરી જાઓ.
નમઃ.
એતત કર્મ પ્રધાન દેવતાભ્યો નમો
નમઃ.
મનની અંદર 12 વખત શ્રી ગણેશાય નમઃ, શ્રી ગણેશાય નમઃ મંત્રનો બધાએ જપ કરવાનો અને ગણપતિ દાદાને પ્રાર્થના કરવાની કે આ કાર્યની અંદર કોઈ પણ પ્રકારનું વિઘ્ન આવવા દેતા નહીં. ઓમ સુમુખસ્તેકદંતશ્ચ કપિલો ગજકર્ણકઃ
લંબોદરશ્ચ વિકટો વિઘ્નનાશો વિનાયક.
ધૂમ્રકેતુર્ગણાધ્યક્ષો બાલચંદ્રો ગજાનન
દ્વાદશેતાની નામાની યા પઠે શૃણુયાદપि.
વિનાયકમ ગુરું ભાનું બ્રહ્મા વિષ્ણુ મહેશ્વરા.
સરસ્વતીં પ્રણમ્યાદો સર્વકાર્યાર્થ સિદ્ધયે.
બધાએ બોલવાનું છે. બોલો મમ સર્વ કાર્ય અર્થ સિદ્ધયે સર્વ કાર્યાર્થ સિદ્ધયે.
મમ સર્વ કાર્ય અર્થ સિદ્ધયે.
અહીંયા બાપુ એક સંકલ્પ કરશે, આપણે બધા બે હાથ જોડી રાખવાના છે. સ્થપન વિધિનો સંકલ્પ બાપુના હાથે આપણે કરાવીએ. ત્રણ વખત વિષ્ણુ ભગવાનનું નામ લઈ જાઓ. ઓમ વિષ્ણવે નમઃ, ઓમ વિષ્ણવે નમઃ, ઓમ વિષ્ણવે નમઃ. બીજા બધાએ બે હાથ બાંધવાના છે.
બેન ના કઈ ચંપલ કાઢ નાખો.
સંકલ્પ બાપુ એકલા કરશે. ઓમ વિષ્ણુર વિષ્ણુર વિષ્ણુ શ્રીમદ ભગવતો મહાપુરુષસ્ય વિષ્ણોરાજ્ઞયા પ્રવર્તમાનસ્ય અદ્ય બ્રહ્મણો દ્વિતીયે પરાર્ધે શ્વેતવારાહ નામ્ને કલ્પે સપ્તમે વૈવસ્વત મન્વંતરે અષ્ટાવિંશતિતમે કલિયુગે કલિપ્રથમચરણે ભૂર્લોકે ભારત નામ્ને દેશે ગુજરાત નામ્ને રાજ્યે રાજદુર્ગ નામ્ને મહાજનપદાંતર્ગત હલેન્ડા નામ્ને શુભગ્રામે ઓમકારેશ્વર મહાદેવ સાનિધ્યે અત્રાદ્ય મહામંગલ્યે ફલપ્રદે ફાલ્ગુન માસે કૃષ્ણપક્ષે ત્રયોદશ્યાયાं તિથૌ હનુમાન પ્રિય વાસરે વિવિધ ગોત્રોત્પન્ન યજમાન, જે પૂજામાં બેઠા છે એને પોતાનું નામ, પોતાના પિતાજીનું નામ અને પોતાનું નામ આટલું બોલી જવાનું. બાપુ તમારે તમારું આખું નામ બોલી જવાનું છે. તમારા ભાઈ પ્રભાતભાઈ તમારું આખું નામ બોલી જવાનું. નામ નઃ સપત્નિકા સપરિવારો સબાંધવો યજમાન, બોલાવો એમ બોલવાનું બધાએ. બોલો મામા સમસ્ત ગ્રામ તથા સમસ્ત વિશ્વ કલ્યાણ અર્થે ઓમકારેશ્વર
મમ સમસ્ત ગ્રામ તથા સમસ્ત વિશ્વ કલ્યાણ અર્થે ઓમકારેશ્વર મહાદેવ સાનિધ્યે મહાપુરુષ ભગવાન નવાનાથ દેવતાનાં પ્રાણ પ્રતિષ્ઠા કર્મ નિમિત્તે સ્થપન પ્રયોગ અહમ કરીષ્યે.
મહાદેવા સાનિધ્યે મહાપુરુષ ભગવાન નવાનાથ દેવતાના પ્રાણ પ્રતિષ્ઠા કર્મ નિમિત્તે સ્થપના પ્રયોગ અહમ કરિષ્યે. પાણી પધરાવી દો. તન્મે મનઃ શિવ સંકલ્પમસ્તુ.
મનઃ શિવ સંકલ્પમસ્તુ.
બાપુએ કે જળ પકડી રાખો. આપણે બધા પાછળ બોલ્યા, શું બોલ્યા કે અમે આજના દિવસે ભારત નામના દેશની અંદર ગુજરાત નામનું રાજ્ય છે, એ રાજ્યની અંદર રાજકોટ નામનું મોટું નગર છે. એ મોટા નગરની અંદર હલેન્ડા નામનું ગ્રામ છે કે જેની અંદર ઓમકારેશ્વર મહાદેવનું આ સાનિધ્ય છે. એની અંદર અમારા ગ્રામજનો નહીં પણ સમસ્ત વિશ્વનું કલ્યાણ થાય. આ જગ્યાની અંદર વસુધૈવ કુટુંબકમની ભાવના લઈને જે કોઈ પણ દર્શન કરવા આવે બધાનું કલ્યાણ થાય એ ભાવનાથી લઈ નવાનાથ બાપુની જે મૂર્તિની અમે પ્રતિષ્ઠા કરવાના છીએ એ પ્રતિષ્ઠા માટે થઈ અમે સ્થપન વિધિનો પ્રયોગ કરીએ છીએ. એનો આપણે સંકલ્પ લીધો. બે હાથ જોડી આકાશમાં સૂર્યનારાયણ ભગવાનને પગે લાગી જાઓ. આદિત્યસ્ય નમસ્કારમ એ કુર્વન્તે દિને દિને જન્માંતર સહસ્રેષુ દારિદ્ર્યમ ન ઉપજાયતે. આકાશ મંડલે સૂર્યનારાયણાય નમો નમઃ. નમસ્કારાન નમસ્કરોમિ.
નમસ્કરોમિ.
ત્યારબાદ તમારા કુળદેવી માતાજીને પગે લાગી જવાનું. યા દેવી સર્વભૂતેષુ માતૃરૂપેણ સંસ્થિતા.
નમસ્તે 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 નમો નમઃ.
ઓમ ભૂર્ભુવઃ સ્વઃ ભગવતે કુલાંબિકાય નમઃ. નમસ્કારાન.
નમસ્કરોમિ.
વિઘ્નને હરનારા દેવ ભગવાન ગણપતિ મહારાજને પગે લાગી જવાનું. વક્રતુંડ મહાકાય સૂર્યકોટિ સમપ્રભ
નિર્વિઘ્નં કુરુ મે દેવા સર્વકાર્યેષુ સર્વદા.
ભગવાન સિદ્ધિ બુદ્ધિ સહિત શ્રીમન મહાગણાધિપતયે નમઃ.
નમઃ.
નમસ્કારાન નમસ્કરોમિ.
નમસ્કરોમિ.
સ્થાનના દેવ ભગવાન ઓમકારેશ્વર મહાદેવને પગે લાગી જવાનું. હરે ઓમ મા મૃત્યુંજય મહાદેવ ત્રાહિ મામ શરણાગત.
જન્મ મૃત્યુ જરા વ્યાધિ પીડિતમ કર્મ બંધન.
ઓમ ભૂર્ભુવઃ સ્વઃ સ્થાન દેવતાભ્યો નમઃ. ઓમકારેશ્વર મહાદેવાય નમો નમઃ. નમસ્કારાન.
નમસ્કરોમિ.
સૌપ્રથમ પહેલા બાપુ અહીંયા આ જે વેદી છે એ વેદીની પૂજા કરશે, ત્યારબાદ વારાફરતી બધાએ તમારે પૂજા કરવાની છે તમારી વેદીની. બાપુ તમારે જમણા હાથની અંદર ફૂલ અને તોરણા લઈ જવાના છે.
જળના અધિષ્ઠાતા દેવ ભગવાન વરુણને પ્રાર્થના કરવાની કે હે ભગવાન વરુણ, આજના દિવસે જ્યારે અમે આ પ્રતિષ્ઠા કર્મ નિમિત્તે સ્થપન વિધિનો પ્રયોગ કરીએ છીએ ત્યારે જળના દેવ વરુણ તમે પધારો અને તમારી સાથે 68 તીર્થોને લાવવા વાળા બનો, એ પ્રાર્થના કરવાની. મનની અંદર વરુણાય નમઃ મંત્રનો જપ કરી જવાનો. નમો નમસ્તે સ્ફટિક પ્રભાય સુશ્વેતહારાય સુમંગલાય
તુફાન હસ્તાય ચ સાધનાય જલાધિનાથાય નમો નમસ્તે.
સુપાસસ્તાય દશાસનાય જલાધિનાથાય નમો નમસ્તે.
ઓમ ભૂર્ભુવસ્વઃ વરુણાય સાંગાય સપરિવારાય સાયુધાય સુશક્તિકાય નમો નમઃ. સર્વોપચારાર્થે ગંધાર્થપુષ્પાન સમર્પયામિ.
ગંધાક્ષતપુષ્પાણિં સમર્પયામિ.
બાપુ ડાબા હાથમાં ચોખા રાખવાના, જમણા હાથથી આવાહયામી સ્થાપ્યામી એવું કહે એટલે એક એક પગથિયે પહેલા અહીંયા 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 એવી રીતે પાંચ પાંચ ઉગડીને વધામણા ચોખા. ચાલો, હરે ઓમ મા પ્રથમ મધ્યમ વેદે પ્રથમે બ્રહ્મણે નમઃ. આવાહી.
સ્થાપ્યામિ સ્થાપ્યામિ પૂજયામિ સ્થાપ્યામિ સ્થાપ્યામિ પૂજયામિ સ્થાપ્યામિ સ્થાપ્યામિ પૂજયામિ સ્થાપ્યામિ સ્થાપ્યામિ પૂજયામિ સ્થાપ્યામિ સ્થાપ્યામિ પૂજયામિ.
ઓમ વિષ્ણવે નમઃ. ઓમ રુદ્રાય નમઃ. ઓમ ગણેશાય નમઃ. ઓમ સૂર્યાય નમઃ. કેળાના ચોખા લેજો બાપુ હાથમાં. હરે ઓમ મા પ્રતિષ્ઠા સર્વદેવાનાં મૈત્રા વરુણ નિર્મિતા પ્રતિષ્ઠા તે કરોમ્યત્ર
આ પાણી ગ્લાસ ભરીને લેતો જા ને,
પાણીનો ગ્લાસ ભર લે
મંડલે
પાણી ગ્લાસ ભરી લે,
તો
દેવદેશઃ સર્વે દેવાઃ સુપ્રતિષ્ઠિતાઃ વરદાઃ ભવન્તુ.
અહીંથી અહીંથી ભાઈ, હાલ કાંઈ વાંધો
બાપુ બધે જ ચંદનના ચાંદલા કરી
ભરીને જા ને. હવે પણ
છેલ્લે આપી દે ને એને કહી દેજે કે જેને કંકુ પલાયરું ન હોય ને એને દઈ દેજો પાણી.
બધાને દઈ સ્થાપન માટે લઈ લે.
અંદર પધરાવો.